બોલો સદગુરુદેવની જય. રામાયણ આપણું મહાકાવ્ય. એવું કહેવાય છે કે મહર્ષિ વાલ્મીકી એ રામાયણના રચયિતા છે. મહાકવિ વાલ્મીકીએ રામાયણની રચના કરી એ અગાઉ એ આ વાલ્મીકી ઋષિ છે એ વાલિયો ભીલ, વાલિયો લૂંટારો એ હતો એના પૂર્વ જીવનની અંદર. અને એક સંતનો, એક ઋષિનો એ સંપર્ક થતા, મિલન થતા આ વાલિયો લૂંટારો છે એ વાલ્મીકી ઋષિ બની ગયો. હવે નારદજી એ વાલ્મીકીને મળે છે, વાલિયા લૂંટારાને મળે છે. આ પ્રસંગ જગ જાહેર છે, જાણીતો છે, આપ સૌ એનાથી પરિચિત છો જ. એ પ્રસંગને આપણે લંબાણથી કંઈ વાત કરતા નથી. પણ વાલ્મીકીને નારદજી મળતા એ એના જીવનનું પરિવર્તન થાય છે. હવે આ વાલ્મીકી જે ક્રૂર, કોઈને લૂંટી લે, લૂંટી અને મારી નાખતો, જાનથી મારી નાખતો, એવો આ વાલિયો લૂંટારો એ વાલ્મીકી ઋષિ એના ઉત્તર જીવનની અંદર બન્યા. ત્યારબાદ એના જીવનનો એક પ્રસંગ છે કે જ્યાંથી રામાયણની રચના થઈ છે. એ પ્રસંગથી મારે તમને એ પ્રસંગ કેવો છે. પ્રસંગ શું છે કે સવારનો બ્રહ્મ મુહૂર્તનો સમય છે અને બ્રહ્મ મુહૂર્તના સમયમાં એ સંધ્યા ગાયત્રી કરવાને માટે, જોવો સંધ્યા ગાયત્રી એટલા માટે કે સંધ્યા જે બ્રહ્મ મુહૂર્તનો સમય છે એને પણ સંધ્યા જ કહેવામાં આવે છે મિત્રો. સાંજને જ સંધ્યા કહેવામાં આવે એવું નથી. જે સંધિકાળ છે એને સંધ્યા કહેવામાં આવે. જે બે જે બે પ્રહર છે એનો સંધિકાળ છે એને સંધ્યા કહેવામાં આવે. એટલે આપણે પ્રાતઃ સંધ્યા કહેવામાં આવે, મધ્યાહન સંધ્યા અને સાયં સંધ્યા, આવી ત્રણ સંધ્યા છે જેને ત્રિકાળ સંધ્યા કહેવામાં આવે છે. એ સંધ્યા ગાયત્રી કરવાને માટે આ વાલ્મીકી ઋષિ એ તમસા નદીને કિનારે તમસા નદીને કિનારે એ સ્નાન કરવાને માટે જાય છે. વહેલી સવારે જુએ છે તો બે સારસ પક્ષી, ક્રોંચ પક્ષી, ક્રોંચ પક્ષીનું યુગલ એ આનંદમગ્ન રતિ ક્રીડામાં છે. ત્યાં તો છનનનનન કરતું એક તીર આવ્યું અને એમાંથી એક પક્ષીને એ તીર વાગ્યું ને પક્ષી હણાઈ ગયું. વાલ્મીકી ઋષિ આ દ્રશ્ય જુએ છે અને તરત જ એની પાછળ જે બીજું પક્ષી હતું એ એક પક્ષી એનું મૃત્યુ થતા બીજું પક્ષી છે એ તરફડી તરફડી અને પોતાનો પ્રાણ છોડી દે છે. અને તરત જ વાલ્મીકીના મુખમાંથી શબ્દો સરી પડે છે. કોઈ પારાધી હતો, કોઈ શિકારી હતો, એણે આ તીર છોડેલું હતું. અને વાલ્મીકીના મુખમાંથી શબ્દો સરી પડે છે, એ કવિતામય શબ્દો છે. સંસ્કૃતની અંદર એ કાવ્યાત્મક શબ્દો સરી પડે અને બોલે છે. શું બોલે છે? મા નિષાદ પ્રતિષ્ઠામ ત્વમગમ શાશ્વતી સમા, મા નિષાદ પ્રતિષ્ઠામ ત્વમગમ શાશ્વતી સમા, યત ક્રૌચ મિથુનાદેકમ વધીહિ કામ મોહિતમ. કે હે નિષાદ, હે પારધી, તું લાંબા સમય સુધી શાંતિને, ચીર શાંતિને પામીશ નહીં. કેમ કે તે જે ક્રોચ મિથુન, જે કામ ક્રીડામાં રત એવું એ ક્રોચ યુગલ હતું, સારસ યુગલ હતું, એમાંથી તે એકને મારી નાખ્યું છે. આવો એ અંદરથી એવી કરુણા પ્રગટી અને કરુણાની અંદર એનાથી આ મુખમાંથી આવા શાપના શબ્દો એ નીકળી ગયા. વિચાર કરો, આ ક્યારે એક ક્રૂરમાં ક્રૂર માણસ, એને તો મરવું મારવું એ કાંઈ ન હોય, હે એવો ક્રૂર, અતિ ક્રૂર માણસ, હવે એના હૃદયની અંદર આવું પરિવર્તન થવું, એક પક્ષીના મૃત્યુને પણ ન જોઈ શકવું, આ કેવડી એની સાધના અને કેવડી એની પ્રાપ્તિ છે, કેવડું એનું જીવન પરિવર્તન છે. સંતો મળે ને, સાચા સંતો મળે એટલે આમ જીવન પરિવર્તન થઈ જાય. તો આપણા જીવનની અંદર પણ આવા ગુણો, પ્રેમ, કરુણા, મૈત્રીભાવ, અનુકંપા, આવા ગુણોનો વિકાસ થાય એવી સદગુરુને શરણે પ્રાર્થના કરીએ. આજનો આ વિડીયો આપ સૌને ગમે તો વિડીયોને લાઈક કરજો અને કમેન્ટ કરજો. બોલો સદગુરુદેવની જય.